જય શ્રી રામ. ચાલો હવે ઘરમાં વાંચવાનું છે. ઘરમાં ફ્રીજની દિવાલને અડાવીને મૂકતા હોય તો ચેતી જજો. 6થી 10 ઈંચનું અંતર રાખવું હિતાવહ છે. આજકાલનું ફ્રીજ તો લગભગ દરેક ઘરમાં જોવા મળે છે. જેટલા લોકો ફ્રીજમાં હોલમાં રાખે છે તેટલા તેને રસોડામાં રાખે છે, તેમજ રસોડા માટે હોલમાં ફ્રીજ રાખવા માટે કેટલી જગ્યા છે એ પણ જોવું જરૂરી છે. તમે પણ જોયું હોય છે કે દરેક વ્યક્તિ ફ્રીજમાં દિવાલને ખૂબ જ નજીક રાખે છે. જો તે ઘણા લોકોને ખબર નથી હોતી કે ફ્રીજની અંદર ફ્રીજની અને દિવાલને વચ્ચે કેટલું અંતર રાખવું જોઈએ. આ બાબતની માહિતી ન હોવાથી અથવા તો બેદરકારીને કારણે લોકોને ભારે નુકસાન થઈ શકે છે. જો જાણો તે આ નુકસાની બચવા માટે શું કરવું જોઈએ? ફ્રીજમાં ઓછું ઠંડુ થાય. ફ્રીજને દિવાલની નજીકમાં રાખવાથી ફ્રીજની પાછળની હવાની ગતિમાં અવરોધ આવે છે, જેથી ફ્રીજની કોઇલમાંથી બહાર નીકળતી ગરમ હવા તેની ફ્રીજની આસપાસ રહે છે. તેના કારણે ઘણી વખત ફ્રીજની અંદરનું તાપમાન પણ વધી જતું હોય છે, જેથી ફ્રીજનું તેની કેપેસિટી કરતાં ઓછું ઠંડુ થાય છે. કમ્પ્રેસર પરનો ભાર વધે. ફ્રીજની અંદર તાપમાન વધી જવાના કારણથી કોમ્પ્રેસર પરનો ભાર વધે. આથી ફ્રીજનું અંદર રહેલું કોમ્પ્રેસર ઠંડક વધારવા માટે સતત કામ કરતું રહે છે, જેના કારણે રેફ્રિજરેટર કમ્પ્રેસર પર ભાર વધે, જેથી ઇલેક્ટ્રિસિટી બિલ વધુ આવે છે અને રૂમની દિવાલ પણ નુકસાન પહોંચાડે. જો ફ્રીજની દિવાલની નજીક રાખવામાં આવે તો ફ્રીજની ગરમ હવા દિવાલને નુકસાન પહોંચાડે છે. ઘણી વખત એવું પણ જોવા મળે છે કે ફ્રીજની પાછળ દિવાલ કાળી પડી જાય છે, જે ફ્રીજનું ગરમીના કારણે થાય છે. જો તાપ પરની દિવાલ પણ કાળી પડી જાય હોય તો આજે એમની વચ્ચેનું અંતરનું વધારવું જોઈએ. હીટર તે નજીકની રાખવું જોઈએ, નજીક ન રાખવું જોઈએ. તમારે ફ્રીજને સીધા હીટર અથવા અન્ય ગરમ સ્ત્રોતની નજીક પણ ન રાખવું જોઈએ, કારણ કે ફ્રીજમાં આવી કોઈ જગ્યા ઉપર રહે છે તો એના તાપમાન મોટો તફાવત આવશે.
ફ્રીજને દિવાલથી કેટલું દૂર રાખવું જોઈએ? ફ્રીજને દિવાલથી 6થી 10 ઇંચનું અંતર રાખવું જોઈએ. વાસ્તવમાં કોઈ પણ ફ્રીજની અંદરથી ઠંડુ રાખવા માટે સતત મહેનત કરવી પડે છે. આ ઠંડકની પ્રક્રિયા દરમિયાનની ગ્રીલની અંદરથી ગરમી છોડવામાં આવે છે. આ કારણમાં ફ્રીજની દિવાલથી ખૂબ જ નજીક ન રાખવું જોઈએ. ફ્રીજને ગરમીથી બચાવવામાં દિવાલ પર એલ્યુમિનિયમ શીટ અને ફ્રીજનું પાછળ એક નાનો પંખો લગાવવો જોઈએ. ફ્રીજને દિવાલને નજીક રાખવાથી ફ્રીજની પાછળની હવા ગતિમાં અવરોધ આવે છે, જેથી ફ્રીજની કોઇલમાંથી બહાર નીકળતી ગરમ હવા તેની ફ્રીજની આસપાસ રહે છે. જય શ્રી રામ. શેર, લાઈક કરો અને શેર કરો. આ સાવધાન રીતે રહેવાનું છે.